તો ભાઈ, આ જ હતો અમારી College એટલે Krishna Education campus લાખણીમાં વિદાયનો કાર્યક્રમ. તો મહેમાન, અમારે પણ ઇન્વિટેશન હતું એટલે અમે પણ પહોંચી જાય, પણ આયોજન કર્યું હતું સાહેબ મારા દુનિયાનું.
છોકરા કેવા સેવા કરે, તમારા હક પણ વેલા વેલા થાય.
થોડું પાણી પીને ઢાઢા પડ્યા એટલે આ બાજુ મોઘેરા મહેમાનો પણ આવી ગયા.
कैमरामैन, जल्दी फोकस करो।
પછી ભાઈ પરબતભાઈ પટેલ સાહેબ, બાબરોભાઈ અને હરેશભાઈ ચૌધરી સાહેબ, જેઓનું હરેશભાઈ સદભાવના તરીકે ગ્રુપ ચાલે છે, તો બધા આવેલા મહેમાનોનું સ્કૂલની બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. પછી મહેમાન, ધાર્મિક પરંપરા અનુસાર દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ બાજુ મારા તેજાભાઈ સાહેબ દ્વારા સંબોધન કરવામાં આવ્યું અને સ્કૂલની બાળાઓ દ્વારા મહેમાનો માટે સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. પછી મહેમાન, બળવંતભાઈ સર અને તેજાભાઈ સર દ્વારા પરબતભાઈ પટેલ સાહેબને સાફો પહેરાઈને એમનું સન્માન કરવામાં આવ્યું. આ બાજુ મારા સ્કૂલના પ્રિન્સિપાલ અને વિનોદભાઈ દ્વારા હરેશભાઈ સદભાવનાનું પણ સન્માન કરવામાં આવ્યું. તો આ બાજુ મારી કોલેજની બહેનો.